હા, એવું તો આવું તો કોણ હાથમાં જ ના આવું.
કે જઈને ધાબા ઉપર જઈને ચગાવ.
હા.
હું કહું હવે ને પેલા ખીચું કરે ને રે.
હા. હા.
એની ફિરકી આવી હે.
ઓવા.
મોટી.
ઓવા, એ ફેંકી લઈને દોડવું.
અરે દોરા દે આપણે.
એ આજે આજો ખબર પડે હેડો.
લે ભૈલુભા.
પકડ ફિરકી પકડ આપણે ફિરકી પકડ.
એ ભૈલુભા.
હા.
ચગાવ કહું છું.
આ જગી જી અમાર તો.
પૈસા ભાઈ પૈસા.
એ તારું કશું ના આવે લે, કે છે ઊંઘી જા ના. એટલે 2 રૂપિયા ફિરકું લઈને મારો. તારો એવો કોમ કાજ નહીં, પતંગો ચગાવવાનો. તારા પેલા 10 વાળા ફુગ્ગા ઉડાડવા પડે, તારા મેર આવે.
પીપુરા વગાડો પડે કારુબા, પીપુરા.
એ જાને જાને અહીં જાને ચગા દે.
પાપા કપૂર ભાઈ કાંઈ કરી રહ્યું અમને. અમારો છોકરો ચગા આખો ને કાલે લમવાની.
લે આવું કરી આખા લે.
જો તા કર્યો કો
લે લે પતંગ
એ જાય.
પકડી
એ ફાડ નાખી દો.
બાજી ગયો.
એ
એ લે લે લે.
એ લે લે.
હા. ના ના, આપડો પતંગ કાપાય નહીં હજુ તો બિહાર ચગાવવાની છે.
હું કરીએ? પતંગ ભાગી જઈ. એ હવે પતંગ ભાગી જઈ લે.
લે કારુભાઈ, પતંગ કેવું થયું હે?
બૂમ ના પાડ લે.
એ
કાલે પતંગ છે.
અરે લોચા, પતંગ તો ભાગી જાય મારા બેટાની પતંગ. એ એ રાધે.
એ કશી ના આવે લે, કશી ના ભંગાર ભંગાર પતંગ કશું નહીં આવે.
ભૈલુભા
હું કહું ખબર હે, જો દારે ઉડી નહીં વાયરામ.
આપણે પતંગ ભાગી એટલે ઉડી ગઈ.
તા તું એ યાર કેડી ના કોકરા કરી નાખે.
મને ખબર વચ્ચે દંડો એટલે અડી ગયો તો ખબર જ નથી.
બુડા આપડા પાછે મજાક ઉડા જોતો નહીં યાર.
જબર ઉડાડે આપણે.
એ હને લે હને ના કે ભાઈ.
આવું થયું લે, આવું થયું, આવું થયું.
ભરે ભરે ભરે. તું શાંતિ રાખ, અભી હાલ નવી લઈને આવ બીજી.
હું કહું અરે ડુપ્લિકેટ પતંગો લઈને માર્કેટમાં આવ્યા છો, ચાલતા હે?
2 રૂપિયાની, 2 રૂપિયા.
કદી ના ચાલા રે માર્કેટમાં.
એ આવી પતંગ લઈને ના, અમે પેલા કીધું તું કે આ ચીને ના બોંધા, તૂટી જાય, ફાટી જાય.
એટલે તમારું કશું ના આવે લે.
એ સારો નહીં.
આવ કરીએ, આવ કરીએ જોજે. એ ગમે તો
આ યાર હું એ ભરે ખાલી બીજી મોટી પતંગ લઈને આવું.
તું પતંગ લેવા વાળી પેલા આવી 2 રૂપિયા લઈને આવતો ને કેડી ના કોકરા કરી છે.
લે કશું ના આવે, તાર દોરો મેં ચાઇના દોર લઈને આવ્યો.
એ તો પતંગ ફાટી છે, બાકી દોરી જોતું નહીં.
જોઈએ જોઈએ સુરત ની ફિરકી જોઈએ, માજા માજા કેવાય માજા.
ઓનવ કહેવાય, ઓનવ કહેવાય કારું, ઓનવ કહેવાય.
આ 5 વર્ષનું છોકરું ચગા દેરી પતંગ નીકળી ગઈ.
નહીં, આ 15 છોકરું ચગાવો અને જે ગોળિયામાં એકતું ને આ રહ્યું એનું ચગાવો. અને અરે
શું ગોળી મેં આ તો બ્રે, આ તો બ્રે બામણી લોકો
એ એ
મરદ માણસ ચગાવો, મરદ માણસ.
છે.
કારો કારો ઘોડિયામાં એક તો છોકરું એટલે તું મને કઈ
એવું નહીં લે, આ તું ફિરકી જો બડા, તને શરમ આવે. આ ચેવડે લઈને આ જોજે લે. અરે
આ ફિરકું લઈને આયા.
ગમે તેવડી હોય પણ તું મેદાનમાં આવી જાય એટલે ખબર પડી જાય કે કોની પતંગ કાપાય.
વાત સાચી છે ભૈલુભા.
અભી હાલ જ આવ ખાલી, તું સમજ રાખ.
આ બી હાલા છે લે.
હું કો ખબર હે?
એ
ઉપર ઉપર હેઠ ઉપર
એટલે રે તું એટલે રે અભી હાલ
એ કારો, તું બુડો હારી પતંગ લેતા ને પેલા પછી ફેંકજે મોટી મોટી.
રે. અભી હાલ મારું વધારે મગજ શક્તિ છું બરોબર, પણ એ કે આવતી નહીં, આવતી નહીં કે અભી હાલ જ આવ પાહો.
જા ઉપર ઉપર ઉતર ચાલ.
નવી પતંગ લઈને આવ, નવી અભી હાલ.
લે આ પેલું ભાઈ મેં પેલા કીધું તું એના કે પતંગ આવી 2 રૂપિયા ના ચાલે, ચાલતી હશે.
લે આ તો ફિરકી હાથમાં માતી નહીં યાર, વાત સાચી યાર.
લાવ હું દોરી પકડાવું.
પકડજે જલ્દી.
વેટો વેટો.
એ ભગવાન કાઢ લે.
અમારી ફિરકી આગળ તમારું કશું ના આવે, હું વાત કરો
એટલે બે વાર તો તમારી કાપી ભલા આદમી.
તોય કશું ના આવે, એ તો તૂટી જાય એટલે.
હેલો.
એ તો જોઈ લઈએ. ફેરથી ચગાવી છે બોલો.
આઈજો આઈજો,
હા હેડો ફેરથી. એ ના, ડાયરેક્ટ ડાયરેક્ટ ડાયરેક્ટ
લાયા ભાઈ.
બતાવે તમારી ફિરકી જેવી જોઈએ છોકરા ચેવી આપડે લાંબી આવી.
જોઈ લો જોઈ લો. કાંઈ કશું કરતો નહીં લે તું.
વાહ.
એ પાછો પાછો
એ ફિરકી શું કરો તમે?
કશું નહીં, એ તો જોવા લીધું દોરે, જોવા લીધું દોર્યો.
આ બધું કરો તમે? આ બધું કરો તમે?
અરે આ કશું નહીં કરજો કિસી બાર દોરે. આ તો લેવા ફિરકી લેવા જવાની આવી.
ક્યાં ફિરકી દે મારી તો 700 રૂપિયા લાયા ભલા આદમી.
હા આલી આલી તમારે લે. આ ભલા આદમી, અમારે તમારે ફિરકી નું કામ અમારે નહીં, અમારે છૂટકી માંજા માંજા.
તો ભાઈ તમારે માંદા ચગાવો ભાઈ અમારું લીધા વગર
આઈ જો ખબર પડે હેડો મેદાનમાં આઈ જો, મેદાનમાં આવો ખબર પડે.
આવવાનું જ છે બિહાર. ડાયરેક્ટ ડાયરેક્ટ બોલા
ડાયરેક્ટ નહીં, મેદાનમાં આવો,
બંધો ડાયરેક્ટ કોણ છે આપણે?
મેદાનમાં આવો તો ખબર પડે,
ભાઈ ભલું ભાઈ શું કરો એમ ડાયરેક્ટ
મેદાનમાં આવો તો ખબર પડે.
ભાઈ કાઢવાના જ છે તમારા બી હાલ જ.
જુઓ જુઓ આઈ જુઓ. એ
એ વગાડી લે કઉ છું, વગાડી લે.
એ બોડી
તારી પતંગ ફાટી જેવી લાગે બી હાલત બોલ.
ના પાટા ના પાટા જોઈએ.
એક પતંગા.
શું કરી લે તું? જલ્દી કર ને બુડો.
લે વરમ લે બરોબર.
કમ્પ્લીટ લે પકડ ફેંકી દે.
કમ્પ્લીટ.
આવો મેદાનમાં,
બી હાલત હવે ચગાવી દઈએ આપણે.
બંધ પાણી કાપી ના.
આવો મેદાનમાં આવો.
એવું કરીએ ભલું ભાઈ, ઉભા રહો, ઉભા રહો.
જય મેલી જય મેલી
એ તો બીજી બીજી જો બી હાલત મજબૂત મજબૂત.
જય મેલી, હા જય મેલી. બધી પતંગો અમને ફાડી નાખું બધી. તું જો
હા ફાન નાખે.
પેલા કારું નહીં તો મેં જ ભાગી ખબર નહીં હો.
ઓવા
એ તો ભલુભા મને ખબર છે, પેલા કારુની પતંગ ભાગી, મારી પતંગ ના ભાગતા બહાર.
આજા મેદાનમાં આજા.
ના ના તારી નહીં.
લે આવું કરી યાર.
આલી આલી બુડા મારી. આજા આજા આજા.
બોલા બોલા તું. એ પગમાં કાઢ લે. ભલુભા જેવું રહ્યું, ભલુભા જેવું રહ્યું. હા
એટલે આ દોરક આબરૂ કાઢા શું કરું યાર તું યાર.
ચોય લાય ફિરકી.
સુરતી માંજાની
મજબૂત છે મજબૂત.
મજબૂત હે ને.
હા સોદાન અમારે તો કશું આવતું જ નહીં, તમારી જ ચર્ચા કરો.
અડવા ઉભી રે, અડવા ઉભી રે, અડવા તો પછી
ના ઉભી તમારી વિરતી છે બધું.
લે બોટો.
બધો લે.
હું આગો જાય એ ડુહા ને તો પછી ભેહા ઉડાડી દે બી હાલત.
એ તારું કશું ના આવે, કશું ના આવે.
હા તો ફરી જાય જાય.
અરે ફેંકી રાખો સારું.
પકડ ફિરકી પકડ.
અરે આજે વેડી જ નાખવી છે.
જો પતંગ જો આકાશમાં જો આમ વધતો જો ડુહા.
હા લે આકાશમાં કેવાય. આ તો ન્યા છોકરું ચડાઈ રાખી પતંગ તો.
એ આઈ આઈ જો માર્કેટ આવી જો. પૂરા
એટલે લપે ના લપે.
પતંગ લાય.
જપના.
એ,
વાહ.
નહીં મળે પતંગ પતંગ.
લે, આ તો મારી પતંગ તું ના હું આપી યાર.
તારો છોકરો મારી પતંગ લઈને જતો રહ્યો કે હાલ દે.
અરે મારી ફિરકી લઈને જતો રહ્યો યાર પેલો.
કીજુબા, પેલો આપણી ફિરકી લઈને આવી ગયો.
પતંગ લાય.
મારી પતંગ મગાય પેલા, પતંગ લાય દે.
પતંગ લાય કહું.
પતંગ લાય, પતંગ લાય, નકર નાખી દેવું. કર્યો પતંગ હાલ દે કે નકર લટકાવું.
હાલ દે, હાલ દે, પતંગ હાલ દે, પતંગ હાલ દે.
કર્યો પતંગ હાલ કયો નાખી દઉં.
ના ના, પતંગ લઈ જાઓ, પતંગ લઈ જાઓ, અમે લઈ લઈ
પતંગ લાવો મારી.
તમારા છોકરો લઈને આવી ગયો.
પતંગ રાખો તમારી જોડે.
પતંગ પતંગ નહીં મળે, લે આવ્યો ને તું નવી આવતી આવ.
તો અમારી ફિરકી હવે લાવો. ફિરકી લાવો કહું છું, ભલા આદમી, ફિરકી લાવો અમારી.
એ ટેની
ફિરકી લાવો, ફિરકી લાવો.
હાલો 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 ટેની ફિરકી
બી હાલત જુઓ મારે.
હે એ
હાલ દે અમને, ફિરકી હાલ દે.
લે.
હા તી.
દોરી હું લેવા લે?
બોરવે.
પતંગ લાય.
પતંગ ના મળે મારી.
મને વળી બહુ પતંગ લઈને આવવાનો અવાજ આવે. પતંગ લઈને આવવાનો
લે આ ભલુભા, તમે બે બે ના કરશો યાર. અમારા માણસને મારો તમે યાર તમે.
એ માર્યો નહીં, ચો માર્યો? હું નહીં મારતો કોઈ.
એ સોર.
પકડ પકડ, બટલો લઈ લઈએ બી હાલત.
એ એ ધોકે નહીં, ધોકે નહીં, એ અડે નહીં, અડે નહીં.
બટલો લઈ લઈએ બી હાલત. દે કઉ છું, દે ભૂકા કાઢી દે. હા, બરોબર છે, બરોબર બરોબર છે.
એ એ રાખો નહીં, રાખો નહીં, રાખો નહીં. આઈ જા.
બે પતંગ તમારી નથી, કાયદેસર અમારી એક પતંગ આવે, અમારી એક આવે.
એ આપણી છે. હા, ના ના યાર, આ રીતે કહાની માર્કેટમાં.
આયો આયો.
એ વિફરેલો વાઘ આ વિફરેલો વાઘ.
લે વિફર્યા વાઘનું કશું ના.
આ જાડો.
પતંગ એ ડોલા એ કોને કીધું પૂરે નવી લઈને આવ્યો, નવી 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 લઈને આવ્યો.
આ
લે આ તો રિપેરિંગ કરી લાવ્યો તું, રિપેરિંગ હું.
એ તારો લે આજે રિપેરિંગ કરી લાવ.
બતાવજે બતાવજે,
નહીં બતાય, હું અડધા જઈને ઊંચા કઈ અડધા જઈને છૂટા ચકા ને એટલે અડધા છૂટા જાઉં.
બતાય નહીં યાર.
ના યાર
ચગાવ.
કોને મારો?
કોને ઠાપાવ્યું?
હાવ હાવ
હા, દેવાનું
ભલુભા કહું થાપાવો પડશે મને લાગે નહીં ભાઈ, પતંગ નહીં બતાવ.
દેવા.
પતંગ બતાવતો નહીં આલ્યું.
ઉભો ઉભો રે, પતંગ
હું કહું ખબર હે? ચગાવ્યો હું પતંગ.
તારું પતંગ બધા
હા,
પતંગ બતાવ.
ના એ બતાવ્યો ચો યાર.
પતંગ નહીં બતાવ.
પતંગ લાય, પતંગ
પતંગ નહીં બતાવ.
બતાવી દે, બતાવી દે,
લાય,
પતંગ અમાર
બતાવી દે, બતાવી દે,
પતંગ બતાય.
બતાવી દે.
બતાવી દેજે આપણો.
ગાડો ને ગાડો નહીં, ગાડો
એ ગડો નહીં, ગડો મારો એ
હવે નાઈ
નહીં.
પતંગ લેવાનું છે એટલું કહું લાય ને બતાય ને બતાય.
પતંગ નહીં બતાવવાની.
લે ભલે દૂર છું.
બટકન.
સારું લાગે.
બટકન ના બટકન.
નહીં બટન.
એક નંબર દોરે યાર, ચોઈ લાય અરે.
કશું કટ કરી લ્યો ને.
બરવા વાળા તો બધા બરતા જ. એ શું કરે?
કશું નહીં, દૂરી ચેક કર.
મોઢામાં જો, મોઢામાં કાલી દોરી ચેક થાય.
તૂટી જાય બટકન બટકન.
જો જો આમ બતાવો. તો આ બટકા નહીં મને કાપી નાખી યાર, વાત કરે હે.
એ
હજુ ફરીથી ચેક કર, ફરીથી ચેક કર, બોલો ફરીથી ચેક કર.
હું કહું થોડું દૂર આવે ને લચ્છો વાળ હું.
કટ્ટા ના કરે લે.
હા લે આકા યાર.
એ લાલ લે યાર. એ છો આ લછોણી વાળવાનું તારા ફિરકી મી તું જગાય, હું મારા માં ચગાવવા આખું મેં કીધી.
એટલે એમના દોરી બટકન આવી વખત, એટલે તમારે કાયદેસર દોરી આપવી પડશે.
થોડી દૂર હાલ લઈ યાર.
તો કશું ના હોય, ચાલ લઈ જા આટલું. હવે વધારે લેવાનું આવતું ના
તું નહીં હાલ લઈ યાર થોડું.
ચગા એને ચગા નહીં કરું
મળે યાર.
કહું ને ના યાર.
તાકાત ના હોય ને તો તમારા આ દવાળો બિલકુલ અવાજ નહીં, અવાજ નહીં, અવાજ નહીં. એ તમાર તો ત્રણ ચાર માં તો તારે જે પહા એ વાત
એ અડ્યો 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 અડ્યો.
શું તારા બાઘા હું નહીં આવ્યો તારે તમે પતંગો ચગાવવા આવ્યો બરોબર?
વેજી વેજી ડોલા તું હોય ને મરવા ફરું.
કોણ આ એ દૂરી તો તને હું કોઈ મારી નાખી એમનો ઘોઘરા વેટી.
તું
એ રહેવા દે, ના લે લે.
આ તૂટી જાય ચાલે તૂટી જાય.
બટકન.
અમાર ફારે એક બટકનો અમે ચગાવશું.
કશું ના આવે લે તારું કશું ના આવે.
બતાવી બતાવી પતંગ નહીં. તમે તો તારા બધા અમે અલગ ચગાવીએ.
એ કાઢવું તને કાયદેસર કહું કે તું હે ને પતંગ રિપેરિંગ કરીને
હુવા હુવા. હા જા ભલે રિપેરિંગ કરીને લાવીએ, પૈસા નો ચોય લાવીએ, વારી કરીએ.
પતંગ નહીં ચગાવી.
લે તું જો ને બે ચગાવ છો તારા મેં તો મત રે અમે તો તમારે કાપવાના
અમારી પતંગ અત્યારે તમારી પતંગ વેચે રહ્યા બોલો.
તો એને છે ના મોટી લે મોટી હોતી એ.
કાકા કહું છું ભલુભા, ગડું કટ કરીને લઈ જઈશું.
હા બધું ઉઠાઈ લેવું.
હા તો જો ને તમે તમારા અડ્ડા પર મોણા કરી દઉં.
એ હું રિપેરિંગ કરું યાર.
રિપેરિંગ ભાઈ કરીએ તો પેલું દર ઉઠાવ પેલા
એ રે પૂઈ મેલા ને
એ ડોલા એ
એટલે ઉઠાઈ.
પછી ઉઠાવું ચગાજે એમને.
હા ભાઈ હાલો બરોબર.
ચગી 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 પતંગ ચગી જો કેતો ને નહીં ચગે એ ચગાઈ જો.
આ બાઈક લેવા આવ્યો. ગયો ને
લાજે બતાય છે.
એ ના એ પડી એ આને તારી ડોલા લે મારે આ લોટાવાનું જોરદાર છે. જવા દે મેં લે
ભાઈ પડ્યું.
એ આવું કરી આ દૂર દેખાત નહીં, દેખાત નહીં લે.
તું તારી તમારે ચગાય ને તમારી ચગાવજો, અમારે તમારે ચગાય ના આવે. જા તારી ચગાઈ જાઓ જા.
હું મારી ચગાઈ લે. શાંતિ રાખ, શાંતિ રાખ, ધક્કો ના મારે.
જા ના હમણાં લાખી દે જતો રહી.
નહીં લે તારી પતંગ જા, નહીં લેવી.
હું વેટું
હું તું યાર. એ લાવો આપણું લાવો.
પતંગ લાય ચાઇના દોરી લઈને અમે મારવા આયા રે પતંગ ચગાવવા આવ્યો.
એ
લા લે.
પારા નો કરે.
લે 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 લે
મામેલે
એવું કરે
કશું નહીં, કશું નહીં.
એટલે એ કટકા કોઈ દોરી ના તારામાં ચગાય ને
કિસબા બતાઈ જાય દૂધ બતાઈ જશે.
તારું બા દૂર બતાવે દર બતાવજો, જોવો હો.
લે લે જા તું.
અમારે કહું છું, અમારે હે ને લાબાની દોરી એટલે આવી લાવી.
આવી આવી લાવી આવી જજો, સપનું જો બ્રાન્ડ ચોય ના મળે કદી.
એક વાર તો બતાવો ગુડો.
ના, આવું કરવા એ તમે પતંગ ચગાવો કાપવા અમે યાર.
કોઈ
લે, બતાવો કહું છું, અમારે લાભો છે યાર, એમને તો નહીં માગતા.
શું કરવા તે લાવો ને જાતે જાઓ જાઓ જાઓ.
એક વાર બતાવી જાય ડોહા, એક વાર બતાવી દે.
નહીં બતાવો લે, નહીં બતાવો, જા અહીં એમાં કશું નહીં બતાવો.
આઈ જાય, ચકા ચલ મેદાનમાં આય ચલ.